બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલા મામલતદાર કચેરીમાં સંકલન સમિતિની મીટિંગ યોજાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલા મામલતદાર કચેરીમાં કાંકરેજ ધારાસભ્ય અમરીશજી ઠાકુર, કાંકરેજ તાલુકા મામલતદાર ભરતભાઈ દરજી અને કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી એ.એમ. પંડ્યાની ઉપસ્થિતિ વચ્ચે સરકારી કચેરીઓના તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓની મીટિંગ યોજાઈ હતી, જેમાં જુદા જુદા વિસ્તારમાં અગાઉ રજૂ કરવામાં આવેલા પડતર પ્રશ્નો ઉકેલ માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા અને નવરાત્રી દરમિયાન જે તે વિસ્તારમાં ગરબા રમવામાં આવે, જેમાં ખેલૈયાઓ માટે આયોજકો દ્વારા પૂરતી વ્યવસ્થા કરવામાં આવે તેમજ ફાયર સેફ્ટી અને આવવા જવા માટેના રસ્તાઓ ક્લિયર કરવા માટે તેમજ નવરાત્રી દરમિયાન કોઈપણ પ્રકારની અખાદ્ય પદાર્થો કે પછી કોઈ નશીલા પીણાનું વેચાણ ન કરવામાં આવે તેવી ચર્ચાઓ કરવામાં આવી હતી. ત્યારે રોડ, રસ્તા, પાણી અને વિદ્યાર્થીઓને સ્કૂલમાં સ્કોલરશીપ માટે બેંકમાં ખાતા ખોલાવવા માટે પડતી અગવડતાઓ દૂર કરવા માટે જે તે બેંકના મેનેજરો સાથે વાત કરી હતી અને આવનારા 18/10/2024ના રોજ કાંકરેજ તાલુકાના રતનગઢ ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાશે, એનું આગોતરું આયોજન કરવા માટે જે તે તંત્રના અધિકારીઓને જણાવ્યું હતું. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
દારૂ, જુગાર કાંકરેજ તાલુકાના મોટા ભાગના શહેરોમાં, થરા શહેરો, શિહોરી શહેર હોય, ખુલ્લે આમ દારૂનો વેપલો થઈ રહ્યો છે. આને અટકાવવા માંગો છો કે ભાઈ મારે કોઈ નિર્ણય લેવો પડશે?
હા સર, હું સાહેબ
હપ્તા રાજમાંથી બહાર નીકળો. લોકોના બાળકો બરબાદ થઈ રહ્યા છે આ વ્યસનોથી અને બેફામ દારૂ વેચાઈ રહ્યો છે. તમારા પોલીસ વિભાગ જોડે તમામ માહિતી હોવા છતાં કોઈ નિર્ણયો લેવામાં આવતા નથી. એટલે મારે આ સંકલનમાં હું એવું કહી શકું છું કે આ દારૂના વેપારીઓ ખુલ્લે આમ દારૂ શહેરોમાં વેચી રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક મોટા પાયે હપ્તારાજ ચાલુ એવું મને દેખાય છે. કોઈના બાળકો બરબાદ થઈ જાય ભાઈ, આ બિલકુલ નહીં ચાલે. નહીંતર આવનાર સમયમાં ધારાસભ્ય તરીકે મારે કોઈ નિર્ણય ઉપર આવવું પડશે જનતા સાથે. એક ટીપું દારૂ કાંકરેજ તાલુકામાં ના વેચાવવું જોઈએ, આ સ્પષ્ટ સૂચના છે. થોડીક તો ક્યાંક શરમ કરો. તમે બે ખાલી બાઈકો વાળાને પકડી ડિટેન કરીને આમાં તમારો સંતોષ માનો છો? આ ના ચાલે બિલકુલ. બુટલેગરો બેફામ છે, બેફામ શહેરી વિસ્તારોમાં દારૂ વેચાય છે, શરબતની જેમ દારૂનો વેપલો થઈ રહ્યો છે. આ બિલકુલ નહીં ચાલે ભાઈ. હું સંકલનમાં લેવાનો છું આ પ્રશ્ન. એ પહેલા આને કંટ્રોલ કરો.
જી સર.
લોકોના છોકરાઓ બરબાદ થઈ રહ્યા છે, એટલે સમય ખરાબ ચાલી રહ્યો છે.